આ તો ગામમાંથી સારું વેચવા આવી દો, નકલી હાથ લાવ્યો હે, જબર જમો પણ એરા જેવો લાગે હે. જો હવે એમ કરું, આજ તો મારા કાકો અમે ગામના પાડા પહેણાતા હોય એક દાડો કે મેં આમ કઈ નથી, આમ કઈ નથી, મોટી મોટી ફાડતા હોય. અરે આ તો એમ બીવરાવો. ઓય અમે વાજી જાય ઘણા, રાત થઈ ગઈ, અમે ઊંઘ્યા છે. હમ માર કાકો તો આ ઊંઘ્યા, એ કોર તો નહીં બેઠા છે, ઊંઘ્યા ઊંઘ્યા.
લે આ શું છે? કાકા છે જો. એ
કાકા આ વાજી પાછળ જા, પાછળ. હલા એ ભાઈ ભાઈ ભાઈ
મરી ગયો જીવો.
એ આય આય કાકા કાઢી છે તમને.
અલા આ તો નકલી છે, તું લાવી આવું લાબાન કઈ કીધું તું?
ઓવે ઓવે
ક્યાંથી લાવ્યો આવું?
ગામમાંથી. પણ કાકા તારી ગામના કાયમી બોલતે બોલ કરતા હતા,
આ હૃદય બેસી જાય મારે આવું કર્યું તો. તાર કાકાને મહી નાખશે તું. નકલી છે?
પણ કાકા તારી કાયમી ચેવી અમે મોટી મોટી કહેતા વાત, જો આમ કઈ નથી તેમ કઈ નથી, અને દીવાઈ ગયા લગી નકલે હાથ દેવા જા.
ગામમાં એક છે
કોણ
કે ટાઈગર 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 કરે છે, એ રહ્યો એન બીવરાવો છે.
એવું કોણ હે વડે? એવું લડો તો ના કોઈ નહીં.
કોઈ બતાવ્યું જ નહીં તું એ?
તે પેલો ત્રાય તમારા ઉપર કર્યો હે.
બતાવતા હું એ બીવાઈ ગયો છું. ચંપલ પહેરવા ગયો, બીજું ચઈ ગયું?
કાકા ટેકડા ભરે ઉડી જાય કે કાકા તાઈ તો અમે બી વહી જાય લાગે નકલી હાથમાં.
બીવાઈ ગયો. આ નકલી જેવો નહીં, આ તો અસલી જેવો હશે દે. હે, અને પેલો ટાઈગર ટાઈગર કરે ને એને આજ ખબર પડશે કે ટાઈગર કની કહેવાય.
કોણ લે મેઠો કો તો
ના જીગુ બાર્યા ઈર્યા ને તું તારી રીતે મસ્ત ગોઠવ, હું ચીડી ઉભો રહું, હું જોઉં કે કેવા હશે, જેવા કરે આમ.
કાકા તાઈ હાપે તોડી જશે એટલે જોર કરી હતી. આ જુઓ
અલ્યા મન તો એ આ હૃદય બેહી ગયું, હૃદય. ઓએ કોમ લાજો કે અસલી છે ની આપણે તો ઘરનું ઠકાણું નહીં, પત્ર ઉપરથી પડે.
પાડે વાત હાચી.
હોવે
હવે મેં ભૂલ કરી, પત્ર પર પાડ્યો સારું છે બાકી બી
અલ્યા તો મરી ગયો હું ને. ઓવે
ભરત, તારો કાકો એટલે
હમ ચા
બેંગોલ, બેંગોલ ટાઈગર.
એમ કીધા હાલ ટાઈગર ના થવરાય.
અલ્યા, કોઈથી ના બીવું,
જાજુ ખેતરમાં ઓટો મારતા આવજો, કુંડરા અમને ખાઈ જાય.
નોમ છે મારું. અલ્યા, ખેતરમાં વગર બત્તીએ જ ઉપરો. તું હજી મને ઓળખતો જ નથી. આખું ગોમ થથરે તારા કાકાથી.
આ તો કાયમી આવી તમે વાતો કરો છો.
આ તો ટાઈગર,
ટાઈગર ટાઈગર કરી છે, આમ ટાઈગર નેકાળું.
ફેંકી ફેંકી હમણી હમણી જોઈ નહીં જાય.
હા હા,
બેંગોલ ટાઈગર,
હારું સોરી, તમે બેંગોલ ટાઈગર છો, વાંધો નહીં.
સમજો? કોઈ તને કોઈ બોલતું હોય ને,
હા,
તારા કાકાનું નામ લઈ લેવાનું.
ડાયરેક્ટ ફોન જ કરી ને તો
તારો કાકો એટલે
ટાઈગર.
એકલો ટાઈગર નહીં.
એ હપાયો, એ હપાયો. હોટું લાવો, હોટું લાવો, હોટું લાવો.
કાકા વાળું પટકો, બેંગો ટાઈગર પટકો, બેંગો ટાઈગર.
આ ત્યાંથી લઈને આવ્યા છે.
એ એ oh my oh my oh my,
એ જીવતો છે કે મરી ગયો હે જોજો.
મોની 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 કટી આયો.
કાકા, કાકા ટાઈગર.
ટાઈગર ની વાત
મોટા મીકા ભોય નહીં ઉતરતા જેવા ટાઈગર આયા.
એ oh my oh my લા, એ એ
એ આયો.
કાકા જો,
એ ઓમાય
કાકા ટોપી નાખો, પર ટોપી. એ આયો, એ આયો, આયો. આ ઉભે તા ટોપી નાખો. એ અમે તાર ગળામાં પહેરો.
ટાઈગર ટાઈગર કરતા હતા, ટાઈગર.
ઓમા ઓમા ઓમા, આ શું ગજબ લઈને આયા છો?
શું હે? નકલી હે?
કશેકલો નહીં, તમે ટાઈગર ટાઈગર કરતા હતા.
એ આયો, એ આયો, એ આયો.
ટાઈગર નહીં ખાયા, નકલી હાપ જ છે.
હમણાં જો, હા બતાડજો.
Oh my oh my oh my,
આ તો આપ દે નકલી ગોગો બાપુ.
એ ઓમાય ઓમાય ઓમાય, બીવરાયો અડધી રાતના મન.
મારી અરે મન બે.
પણ તમે ટાઈગર કહેતા, ટાઈગર, આ ટાઈગર થી આ નકલી હાપથી બીવો છો નહીં, ટાઈગર ની.
એ આ બી
આ કોઈ હાફ છે? આમાં શી ખબર કે નકલી છે કસલી છે?
જો પણ અસલી જેવો દેખાઈ ગયો હે ને બેટો.
એ કહો ને, તમે બીવાના છે ને?
અન કા
દીવાના હોય તો ભરાઈ ગયો.
એ
તમારે કોઈ દુશ્મની છે જોઈ?
દુશ્મની તું વાત છોડ, પણ
હા,
કાકા મરદ પર એમ.
આવા ખેલ મત કર. આ ટાઈગર ટાઈગર કરતો તો બધી હવા કાઢી નાખી, હવા કાઢી
ટાઈગર કાઢી નાખી.
તો તમારે કોઈ નજરમ છે કોઈ આમ વધારે પાવર કરતો હોય, આમ કેમ આમ એન જાતને પેલો
નાખી.
એ પેલા પેથા ભાઈ
સમજતો હોય?
પછી વધારે નહીં થઈ જાય,
રે રા હે
ના ના, મજા આવશે,
પડતાળ છે તો.
ઉડી હેડી છે આપણે.
તમે કોઈ કરી જાય હજુ બીવા ટાઈગર ટાઈગર કોઈ
પણ તો શું કરે? તમે અશુબાલ આયા હતા ને?
તો બસ, તારે અમે ખબર નહીં પડે.
એ
કાકા, પેલા પેથા ભાઈ રે રા
તમે બેઠો કો બેઠો કો લેવા નહીં.
એ
મન બપોરે બોલ્યા તીરા
તને બોલ્યા હતા, પણ પછી આપણા આડા ભાજી નો છે પાછો.
અહીંયા કે બધા શક આપે છે, એકલા ચે છે.
એકલા છે.
ઝાડો
હા.
અલા તમે ટાઈગર છો તો અમે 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 કાકો ભત્રીજો.
હા, છે શું?
પેથો વળી અહીંયા ઊંઝો હશે મોસો ઢાળ્યો હતા.
હેડો હેડો.
હેડો.
એટલે કાકા તમે તમે મોને મોને હું તો
તમે નો.
હું નાખું હું નાખું હું નાખું.
પકડ્યો જ નહીં, હું પકડી નહીં કહેતો.
મન માર્યો તો હું નાખું એન ઉપર.
એ ખરેખર
ઓમ મજા આવી.
શું
શું કાકો ભત્રીજો આવું લઈને આવો છો? જી વધારે થઈ ગયો.
આજો શું એમ
તારે મરોત પરાન અટક ના આવે કાકા, હે અટક ના આવે
માર કાકો જેટલા બીવાના જેટલા ઉડ્યા છે માર કાકો હારા.
અટક એટલે જેવો કેવરા એવું તો
તો
એ
આ ધમકાર આધી હે, આ ધડક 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 આજે થાય.
પણ ટાઈગર વાળું છે, ટાઈગર ટાઈગર.
ટાઈગર બનતા હતા આખા
ટાઈગર
જો ટાઈગર તો શું જ, પણ હવે આ તો
ગામમાં ગામમાં.
કેવાના ટાઈગર નહીં.
કળ કર કળ કર તારા કાકાને આબરૂ મત ગાજ.
હે હા ઈ આ આખો મળદ કહેવાય કે ના કહેવાય આજો?
એ
આ તો છે
એ આખો મળે હાસો.
હે
છે છે.
એ એક વાત કહું,
હા
હવે આપણે પ્લાન કેવી રીતના પેલા બનાવ્યો છે ખબર છે ને? જો પેલો ભાઈ કરશન અને પેથો મોખાતો જો પરો છે ક્ષેત્રમાં ઓટો મારવા ગમે એ છે, કાકા પાછો જો છે.
કરશે
અને કરશન છે એક નંબરનો બીકણ.
હવે હા અર્જુન લાયા
અર્જુન ઊંઘવા લાયા આશમો ખા તો,
હા, ઈયન
બરાબર.
એ એ વાત હાચી.
લાયા છે, એ વાત હાચી.
કારણ કે આજ મને લાગતું હતું એવું, એ વાતો કરતા હતા ને એના ઉપરથી.
હા,
પેલો એક નંબરનો બીકણ છે જ, અને વાતો કરે છે પાછી મોટી મોટી.
હોવે
હવે એકલા જ નહીં ઊંઝાવે તો તો હડો.
હોય એની ઓળખો
પણ એક મિનિટ, ચી રીતના કરશે ખબર હે?
શું
હા
કરશન ના ઉપર ઓમ એક જણો ઉભો રહેજો ને પગે એ કરશન કાકા
હા, એ બસ હું સમજી ગયો.
એ તો અમે સમજી
કરશન કાકા.
એ અમે સમજી જા, હડો એ તો કરો.
જાય તો અમે કોઈ ડાયરેક્ટ તમને બીવરા હે
હા તું પગ પાય જતો રે.
હમ
ના, હું ઉલી ઉલી જતા રહું.
ના પગ પાય તું જતો ને તું પેલે રે.
પેલા કરશન ને
તો તમે આમ આવો.
એ જો છે ને, હું કહેતો તો હાથું પડી ગયો.
બીવરાવો.
આ ચો ચો ઊંઘ્યો છે બીકણ બીકણ તાર જુઓ કે
આ મોટા માથા ટોપાલ માથા.
એ પકડજો તો ઉઠાડો.
કરશનભાઈ.
એ
અલા એ ગલ કરો ગલ કર.
એ નકરો રે આ વાળી હતી તારા માથા પર.
એટલે એ યાસુ છે.
એ ડોબી મેન ડોબી ભરા.
બસ એ બસ લે
એ ડોહો મરી ગયા અલ્યા.
એ એ રેવાજી લે, રેવાજી લે, કાલે મરી જા બી. અલા કરશનભાઈ કશું નથી જા.
એટલે એ બીવાઈ ગયો ડોહો, બીવાઈ ગયો ડોહો, બીવાઈ ગયો ડોહો બીવાઈ ગયો.
એ કરશનભાઈ, એ કરશનભાઈ હમણાં આવો. અલ્યા કશું નથી, કશું નથી. જુઓ જુઓ જુઓ
હા આ તો નકલી છે નકલી.
નકલી હાફ છે આ તો.
જુઓ. એ અલા નકલી છે એ મૂર્ખો, નકલી છે.
નકલી છે કરણ કાકા,
નકલી છે, જો
અને આમ તો તું મોટી મોટી ફાડતો હોય છે.
જોજો
નકલી છે, નાટક મત કરી ગયો, નાટક મત કરી ગઈ ભાઈ.
નકલી છે, નાટક ના કરો.
જો અહીં રે, લ્યો ગળે બેઠો પરો.
ગભરાણા જ નહીં ને.
હજી જોજે, એ જો ચેક
એ
એ એ એ ભાઈ
કર.
એ ઉભા રહો, એ એ એ
આપણે નકલી છે નકલી.
તબકારા વધી જાય.
આ જો કા આ નાટક કરે.
એ પણ આ બીકણ છે ને મરી જાય, તમે આવું કરો છો.
અમને ખબર હતી તમને ઊંઘવા લાયા નથી હોય. ચમ ચમ છે
ફોરો પડ્યું.
ઢબ ઢબ બોલી રહ્યો અંદર તો.
જો કે જો
હા
તો તમે ભાઈ ઓમ પેલા ગોમના વડલે ભેળા થા, અહીંયા કોઈ પકવા નહીં જતા.
હા,
મોટી મોટી ફાડતા હોય છો.
એ તો વાતો થોય, આ ઓનાથી તો બીવાવું પડે.
હે અરજી જો કેટલું જોર કરતા હોય છે.
હા, બગાડી જ નહીં.
હે એવું એવું હોય. અને તમે કોને કહો છો ભાઈ?
તમે
તમે એવું ઉડ્યા હતા.
પણ પણ આ તો મરેલો પડ્યો હોય તો બીક લાગે મને તો.
તમે વાગે કૂદકા ભરતા હતા.
ઓવે તો
તમે
હારો હશે નહીં ભાઈ, વાઘ વાઘ કોણ, પણ હારો અસલી વાઘ તો હારો કહેવાનો.
અડવું કેવી રીતે? હા, ઓનો
હા, વાત સાચી. આખો મળદ છે.
આખો મને
ફૂંફાડો બહુ ભારે.
અરે આખો મળદ કહેવાય.
આખો મારો તો મુએ ટાઈગર,
ઓવે
એટલે ઉડ્યા તા.
એટલી ઉડ્યા હતા.
બેંગોલ ટાઈગર.
આ એ કુદકા ભર્યા હતા હોય ની.
ભલ પણ ભલ ભલાય ભરી વાનથી.
પણ તો આવું લાવે તો પછી એવું જ થાય કે
ચોચી લેવા રી એમ ના ચોચી લેવા આવ્યા તો
હેડો આગળ જતા આવે, કોઈ બીજો મળે ઈ.
જોઈ હવે હવે તમે જાતા હો, મારે કેરી દુખી છે.
ના ના, મજા આવે. હવે હેડો ને થોડા બદલે.
લડો
હેડો તમે, હેડો
અરે એ
લડો
હા, હેડો હેડો હેડો.
હેડો, મજા આવશે.
આ જો કા તૈયાર છે,
કચો કાકા હડો.
હા હા, તો કોઈ કરવું પડશે કે અમે બીવી ગયા છે તો હમે વા નહીં બીવો હોય.
હાલ તો બીવણા છે.
એવું છે તો ભોગવવા તૈયાર રહેજો.
હા, આવરા તમે હવે.
મને લાગે છે કે નક્કી માર ખાવાના છે.
એ તો જઈ ગયો.
અરે એ કરશે તાર ભાઈ પૈસો જઈ ગયો.
હા, એ તો આ બાજુ તો ચોક કોક અભાળવા ગયો છે કે હુઈ ના જેવો અહીંયા નહીં.
હે એ હડો તા
એની બીવડાવે.
હેરો
ઈયાળે આમ મોટી મોટી વાતો પ- પાડતા હોય છે.
એ લગે સોરે તો મોટી મોટી ઠોકે છે.
હા,
અરજીભાઈ, મને એવું લાગે છે આ કાકો ભત્રીજો નક્કી ગચ્ચાકડો લાયા છે.
એટલે એમ નહીં, પોઠા આપણને ખવડાવશે.
બસ મને એમ જ લાગે છે હો.
એ તો છેલ્લે પછી મારે ખાવી પડે.
ઈ તો સી એવા એવા પણ આપણને એમ કહે કે તમે અહીં ગોળે ભેગા ગોળે છે ભલા.
એક કામ કરો, આપણે ચેડી રહેવાનું રાખો.
હમ
ઓલે
એમ રાખો,
ઓવે
ઉડતો ફાવે
એ મરે કરો.
હા બોલ મરે.
હડો હડો, ચમ ઉભા રહ્યા? હડો હડો, ચમ ઉભા રહો?
એટલે હેડો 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 કાકા ભત્રીજા. આ અમારો વાળો માર ખાવાનો શોખ લાગે છે.
ઓય, એવું લાગે છે,
તારે જોર કરી કરીને હેડે રહ્યો છે. આ જો કે આ અમારો વાળો માર ખાવાનો શોખ છે.
એ ભત્રીજા લે.
એવું લાગે શું છે, અમારે ખવડાવે છે.
એવું જ લાગે છે.
અલે
સાચી વાત છે.
હા,
એ મજા આવશે, માર બાર નહીં,
પણ એ મજા
એ એ કે
મજા આવશે.
મજા કરી તો હવારમાં કોઈ
નાકમાં ખોજી ગાલ્યું.
નાકમાં નાક આ એટલે આ મોટો હે નાક એના આવડું
એવું બતા લાયક નહીં.
એ ખેગા,
લાગે છે.
પૂંછડી પૂંછડી
અમારા અડધીના તો જીવ અધેર થઈ ગયા હતા.
એના કઈ પહેરા છે બરો.
ગળે પહેરા હજી પરો.
ઓએ
એ એ પેલો પેછો નહીં આવતો
એવું લાગે છે.
ઈ ઓએ એ ઓએ ઓએ
હવે હવે હવે
એ ઓય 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 યાર.
પેથા ભાઈ દાદા કેમ છો?
હા, એટલે તમે જે હેડે બધાય. હો, રામ રામ.
શાંતિ?
હો,
હાપ હાપ હાપ.
આ
અલા એ મારી નો છો લે.
લે હો હો. અલા મારી નોશો. એ
અલા નકલી, અલા નકલી છે, અલા નકલી છે.
ઓ પકડો પકડો પકડો.
એ પકડી નાખો, અલા પકડી નાખો, અલા પકડી નાખો, અલા નોશ ના, અલા નોશ ના, એ આયો એ આયો.
અલા બસ બસ બસ, આ નકલી છે, નકલી છે.
ઓહો, નકલી હાફ છે આ તો.
અરે નકલી છે. એ પેથાભાઈ,
જો આ તો નકલી હાફ
નકલી છે, નકલી છે.
એ
છે.
દબાઈ ગયું વાનું ગયું.
અલા એ ફાગડી લાય.
એ વાયરો, એ વાયરો આ બાજુ, વાયરો આ બાજુ, વાયરો આ બાજુ.
ચાલો વારણસ વારણસ વારણસ.
એ એ હું તમને ના નતો પાડતો.
આવી મજા કર.
આ કભરાઈ ગયો તું.
એ અવાજ બંધ થઈ ગયો.
આ હું તમને ના નતો પાડતો. આ કાકો ભત્રીજો આ બધું લઈને આવ્યા છે તને.
અલા બંધ થવાની તૈયારી કરે.
પેથાભાઈ,
સાચી બેહી ગઈ છે હો, સાચી બેહી ગઈ છે.
સાચ બેસી રે.
વાયરો નાખો, વાયરો કરો.
હે કશું કોઈ નહીં, નકલી હતો, નકલી નકલી હતો. તમે ઊભા થાતો, ઊભા થાતો.
ઊભા કરો.
પાણી પાવ, પાણી પાવ, પાણી પાવ.
લે પેલા પાઘડી બતાવો, લે પાઘડી બધો, પાઘડી બધો ને તમે કશું કોઈ નહીં. એ તો હું તમને ખૂબ એ પાઘડી બધો, પાઘડી બધો, કશું કોઈ નહીં.
એ આરો આ નકલી આપશે, એ આરો
જો
આ રહ્યો નકલી હાફ છે આ તો.
નકલી છે, નકલી છે લ્યા,
અરે નકલી છે,
નકલી છે લા ભાઈ.
આ નકલી છે,
અવાજ બેહી ગયો હે, અવાજ બેહી ગયો હોય એને તો.
હજી ફરક છે, હજી ફરક છે પાછી, હજી ફરક છે.
નકલી છે.
નકલી છે,
એ હાથ પકડાય એક વખત હાથ પકડાય એ
નકલી છે.
નકલી છે.
ખબર પડશે.
આ કાકો ભત્રીજો કચકડો લઈને આયા છે. એટલે હવે તો કલ કરી આમ સીધા.
એ
આ જાતા રહી છો, જાતા રહી, ઘણું મત કર, જાતા રહી.
હવે પટી ગયો. જો આ જો આને તો મોટું છે
આ
નથી પણ
અલા અલા હો લ્યા, અલા અલા હો લ્યા, પૂછી લે
નથી કોઈ.
આ જો, એ આ જો કોઈ
આ
નકલી છે.
છે, આ જો, હા કોઈ છે, કોઈ ના કરે.
આ જો કાસંગ કાકો,
આ મોઢું હાથમાં, હા પકડ,
તો
ઉભા હું વાપરું કશું જ નહીં.
હવે અવાજ આવે એવું લાગે.
એ ધક ધક થઈ રહ્યું.
ઉભા રે, મને ચેક કરવા દે છે.
હે અલા નકલી આ કાકો ભત્રીજો લઈને
હા
આ વને કર્યું, વને આ બધું
આયા છે.
એ વરી લાયા, પથરીજે
મારો
આ વને લાયા
લાયા, પથરીજે.
હમણાં કરો થોડા.
વને.
અલા પથરીજે લાયા, હું નહીં લાયો.
વને વને.
મેં તમને કશું કોઈ નહીં કર્યું,
પેતા કા વાઈન વાઈને કીધું તું કે વાઈન મારવાનું.
પણ મેં કશું નહીં કર્યું. બેઠા
હો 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 હો
બસ બસ
બસ બસ
કાકા
બસ
બસ બસ.
કાકા ના જતા,
બસ બસ
બસ બસ બસ બસ બસ.
તમે માર ખાઓ. કાકા ના જતા, કાકા તમે ઓમ આવો.
કાકા મરશે પ્રો પાછો.
મા કાકા મહિનો છે.
એ
આ અરજી, આ અરજી આખો અરજી એ પાછા.
એને મારું ઓપરેશન કરાવેલું છે પાછું.
એ
ના, આ હું નતો હોય એમાં.
બધા મારી મત ખબરાવો.
આ તમારો ભાઈ, આ તમારો ભાઈ હતો.
ના ના, હું તો આવું.
હવે
હા,
આ આ વન માર, વન માર, વન માર,
એ તમારો ભાઈ હતો.
ના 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 ના
હા.
વન માર.
ના. એ
એ એક બે સોડા ભરી, એક બે સોડા ભરી, એક બે સોડા ભરી.
તારા અવાજ શું છે? હતા
એટલે મારે ઈ જાય છું ડોહો જાતો.
પણ તું કરશે આ તારા ભાઈએ જ બધા દાડા દીધા છે. આલા કાકો ભત્રીજો લઈને આયા.
હા
એ તારો અવાજ તો રાતો રાતો કોઈ
એ જુગુબા,
આયા તા.
રહેતો નહીં,
આ પાછો ડોહો એકનો એક છે જી.
પણ તમારો ભાઈ છે.
ડોહ છે તમારો ભાઈ છે.
પણ એ કુશું એકનો એક જ છે.
પણ એ તો જો એનો અવાજ
અવાજ જાતો રહ્યો.
દાંતો જ પણ તું કાળ મોટા એવું કરતો હતો હજી.
પણ તમે આવું કીધું તું બીવરાવાનું.
અલે અરે પૂંછડી બટાઈ ગઈ.
મારા
આ તું તું
આ રહ્યો, આ રહ્યો.
બેટા નહીં,
હું નતો, હું નતો.
આવના પેલા હેરો લઈને આવ્યો હતો.
એને કૂટ, એને કૂટ.
એ આમ ટુકડો આય, આમ ટુકડો આય.
આ પૂંછડી બટાઈ ગઈ.
આ લે,
એ પૂંછડી તો હમણાં તારી બટાય હમણાં બે.
એ કાકા મારા પૈસા બગાડ્યા તમે.
હા
આ શું કી,
અલે મને કોઈ હવા જ લાગે છે.
એ શું કી?
આ કોક છે, મારે કોક છે.
કુની કુની?
બેઠો ભાઈ, બેઠો ભાઈ, બેઠો ભાઈ.
એ આગેવાન
આગેવાન આગેવાન એ જ ને.
આગેવાન.
જીગુબા મારછી તો મારછી પણ
એ ઓમ મોટી મોટી એ બરો બરો ઓમ મોટી મોટી ગમે કોમ હે ઈ કેમ થાય આજ ખબર પડશે ઈ કેમ થાય છે કે નહીં થાતું.
લે હેડો ના જોઈ દો.
મારછી તો કે તો કે કાકા તમે માર ખાવા જો આછી કરી.
એ ભરત,
એ આપણે એક આપી જતા રહે ને ઓઈને માર ખવડાવશે.
હા
એ શેઠે કાકા લેજો માર ખાવા.
આપણે બે ને છે ને ખસી જવાનું છે.
હા
એ મેં પેથા કાકા તમે રાખો લો.
જો હાલ તો તારા કાકા પડ્યા છે ચાર પોસ
હા
ઓર રાખ દે,
હા, એ તો ઈયન પાસે નોખા ને આપી નાખી ગયા.
લો અરજી કાકા તમે રાખો લો.
બસ એ જ કરવાનું છે.
હા, સો માર ખાધા
આ અડધી મોટા માથામાં મોનતો નહીં તો મારી ખાતો.
ઈએ માર ખાધા.
લે કરશન કાકા રાખ, કરશન કાકા.
એ અરજી કાકા તમે રાખો લો.
મારી પાસે સોર્યો માથે તો બીવા જ હતા.
હા
હા કાશે કાકા ઉપર આમ પડી આપમાં આપમાં તો
હા ભાઈ, અવાજ નીકળે મરાઈ ગયા છે
હવારમાં ઉઠે તને.
ઉકાળો પાવો પડશે, ઉકાળો હોય તો સવારમાં.
તમારા હાપે તો ગજબ કર્યો.
જો કાકા મારા હાથ જોયું તમે કેટલા ભલ ભલા બીવરાઈ નોખાય કે
તારા હાપે તો દાડા જીધા છે. આ ઓનો અવાજ ખોયો, મારી કેડીઓ ભાજી અને પેલા મેઠાનું શું શું થાય છે.
મારો ગુડો તૂટ્યો.
તું તો શું હાવ તૂટ્યો
ઓ તો અમે તૂટેલો હતો જ.
તારી
અન એને માથું જો મોટું માથું કેટલું છે.
તારી
અરે મોટો માથું ના કરતો તું યાર. ઓએ
અરજીબા અરજીબા, હા
એ પડતાળ છે હમણાં.
ઓએ
ઓવે.
અરે અરજીભાઈ, તમે મોટા માથા કે
કહેવા દે ને હવે કેવું જ છે કે
તો એનું શું હતું એનું
ટોપીઓ
કરશન ટોપી
કરશન ટોપી
ટોપી વાળા કરશન કાકો.
ભરત, આપણો હમણાં આયો. લા હેડો હેડો, મોડું થાય, હેડો.
હડો હડો, આઈ જો હડો. ઓય છે આગેવાન તો ચોક.
કાકા આપણે શેઠા ને માર ખાય જીમ જવા જ આપણે શેઠા બી લડા કા એ ભાઈ હડા ઉપર
હડો, તમે કેમ એને હાથ તમાર પાસે છે?
લા હેડો કે એ મોરી હેડો કે મોરી મોરી
આપ તો
એ હાથ તો સહી પેલા ભાઈ પેલા
કરશે
આપણ સોરે તમે હેડો, મોરી દો, હેડો હેડો.
હડો.
એ ટોપી
એ એ
મન જવા દો.
આ ખગાન્યા ખગાન્યા, એટલે ખગા ક્યાં છે? લે આ કાકીઓ
કાકા
મને ચેક કરતા છે.
આ ચેક કરવામાં ચેક કરવામાં ઉઠાડશે આર્યો. પાછો પેલા ઊંઘમાં સોરવાની ટેવ છે ને, ભોગ કરતી પડતા નહીં ને.
ટોકું સીટું નાખો ટોકું. અવાજ તો નહીં આવે.
શું આ શું છે? ઓમાય ઓમાય, આ શું લઈને આવ્યા છો? ઓમાય ઓમાય, આ શું લાવ્યું છે?
અમાર તો
ઓમાય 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 ઓમાય, કાકા ઓમાય, આ ચમ બોલતો નહીં કે તું? આ ડોહા ઓમાય, આ શું લઈને આવ્યો?
એનો અવાજ ગયો છે, એનો અવાજ ગયો.
પકડ
અલા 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 હો લા, એ મેં નહીં લાવ્યું, મેં નહીં લાવ્યું.
પકડ, આ શું લાવ્યું છે? પકડ. તો શું છે?
એ પત્રિકા લઈને આવ્યો છે, પત્રીજો લઈને આવ્યો છે,
આ પેલો પથરીજો પથરીજો લઈને આવ્યો છે, નકલી છે.
હે
આ પથરીજો લઈને આવ્યો છે, નકલી છે.
નકલી છે.
ઓવે આલા બાપડા ઓનો અવાજ જ આતો.
બરાબર.
અલે હાપ નહીં, નકલી છે. તું આ તું તું આ ઓનો અવાજ બાપડા દાતો રે તું.
તો ચે બીવરાયો? એ બોલતી બોલે, શું લઈને આયા છે?
તારી ચી ગયા ચી છે હજી. ઓમાય, આ શું લઈને આય? શું લઈને
આ પેલા કાકો ને ભત્રીજો બે લઈને આવ્યા છે.
ચી ગયો કાકો, ચી ગયો.
આ ભત્રીજો રહ્યો.
અરે એ આ બધા લઈને આયા છે, હું એકલો નહીં લઈને આવ્યો.
મારો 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 મારો.
ચી ગયો તાર ભત્રીજો, ચી ગયો.
અલા, પણ
ચમ બોલતા
આ એ. એ, ઓલા, ઓલા, મારો.
અરે, આ ચમ બોલતા?
એટલે એનો અવાજ આવતો રહ્યો છે.
અવાજ જતો
ચમ જતો રહ્યો?
આ ભત્રીજે પેલો હાપનો છે ને એટલે છે ને ગભરામણ ગભરામણમાં અવાજ આવતો રહ્યો છે.
પીવાઈ જાય.
તમને તો કોઈ નહીં શું કે?
અલે શું કોઈ નહીં શું?
આ ઓનો અવાજ જો બાપડાનો.
ફેફા કઢાય.
હે?
અમે તો ઓયાનું પાણી માપતા હતા. ટાઈગર ટાઈગર નહીં કરતા, ઓયાની બધે લઈને આયા છે.
પણ
પણ અમારું પાણી હુકવી નો શું?
ઈ તો તમે પેલા આગેવાની કરો છો ને ઈ બદલે.
આ માર ખાવાનો છો છે.
Oh my oh my ઓમાય.
ના ના ના.
એટલે આગેવાન દે, શરમ કર, શરમ કર.
અરે માર કાય.
પેલા જીગુભાન બીવરાયા, પછી અમન બીવરાયા, હવે તમારો વારો આવ્યો છે, તમે કોક કરો હોય એનું.
એટલે પણ મને શું થકવાડ્યો પર આ હાપુળીએ તો.
અને ઓનો અવાજ અને પાછો તમારી પાસે આવવાનું, પાછો વાની કીધું છે.
અવાજ જતો રહ્યો.
અને ચમ અવાજ જતો રહ્યો?
બીવાઈ જા.
મેં કોઈ નહીં કીધું, તમારી પાસે આવવાનું કીધું છે.
ઓયાની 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 કર્યું છે આ બધું. બધું વાયન કર્યું પાછું.
મેલું એક તો ખુલશે હવે. હતા ઈ રહ્યા.
ઓય ઓય હતા.
ઈ હતા.
હતા.
ઈને કીધું છે.
મોટા
ચેડી છોડો, ચેડી છોડો, ચેડી છોડો.
ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો, ઓખો કરો મને. મને ઓખો કરો.
ખુલી ગયો, ખુલી ગયો, ખુલી ગયો.
નાટક કરતો હતો.
હવે હવે પૂછો.
એ, તું નાટક કરતો હતો કે ભાઈ શું કરતો હતો?
ખુલી ગયો. નાટક જ હતા તાર.
આઈ જો છે
એ ચાલ.
હા.
તો મેઠાભાઈ પાસે કેમ તમે લઈને આયા?
મને બીવરાયો હતો.
એટલે તમે
મેં કીધું નાટક કરવા ગયા ના કે અરે આ
પણ આ તમે ચિયાકની મારી રહ્યા હો, આવું કરશો તો.
પણ આ આપણું કામ નથી.
તો
આ રે આ
મેન આ રહ્યો મેન.
હારી ચમ ફરો છો તમે અહીંયા હારી?
પણ આ વાયને હપેતરું આલ્યું કે તમે
વાત હાસી કરી હો, વાત હાસી કરી.
હા.
ભલે અમે કરતા.
આપણે બીજાને બીવરાવવા નતો આવતો.
અલા પણ તમે તો આમ જો આ કરશન ટોપો આવડો છો તોય.
હું તો તું એક બેઠા ભાઈ શુક્રા નામ મારું આલો છો મોમો હું હતો જ નહીં.
હે, આ તારી ટોપી કાઢી નોખી ગઈ.
આ ટાઈટ ભાઈ ને ટોપી પહેરી.
એ તારું નામ સપાઈ ગયું ટોપીઓ.
બોલો.
હે, અને કાકો ભત્રીજો કચકડું ને બધું આયા.
પણ હવે આ વસ્તુ છે, તમે ગમે એના ઉપર હવે આ આમ પડ્યું હોય
ફરી વળો, ફરી વળો એક વખત.
બીવાય કે ના બીવાય?
તો આમ પીવાય, ગમે હોય બીવાય કે ના બીવાય?
બીવાય જ જાય તારે.
તમે આમ ગમે એના ઉપર નોખો તો બીવાય કે ના બીવાય?
બીવાય બીવાય.
અને આ તો ઠીક છે.
ઓમાં બેન ઓમ કરો છો. જીગુબા આમ લાવો.
પણ પણ મેઠા અમે અમે છે ને, અમે
લો.
બેન બેન બેસો.
એ, એક વાત, એક વાત. માર ખાવા તો બધાય ખા. અમે આ એ આ ટોપી, આ ટોપી.
એ તો હવે સુધરી જાહે.
મેઠા કા આમાં અમે હતા જ નહીં.
આ હાફ તમે જો
શેમાં હતા તાર?
આમાં જો
આ હાફ લ્યો રો કીધા મેલો કરો.
અલા એક મિનિટ.
હવે તારા કોઈ કેવું તો ભાઈ?
અમે તો ભૂલ કરી કરી, પણ આ ચીડચીડી આ ઈયન તો કોઈક સજા આલો.
હા, વાત હાસી છે.
હે
અલા પણ તમે તો ઉંમર લાયક
એ
આ તો ઉંમર લાયક છે.
છે, સમજો હવે.
એ મારા કાકો નતા, મારા કાકો
ને
તું મોય
નહીં.
આ આ- આ તો બધા ઉપર નોખતો હતો.
અરે અરે બધા પર નાખતો તો
એ ઉભો રે. એ અમે તાર ઘેર આવ્યા હતા, તું અમારા ઘેર આવ્યો તો?
અમે ત્યાં ઘરે આવ્યા
હા, એક મિનિટ, એક મિનિટ.
હે જીગુભા, કોક ઉંમર લાયક હોય, કોઈને હૃદયની બીમારી હોય તો શું
સાચી વાત છે,
આ કરશન
થાય?
તો
પણ મેચ એટલે કૂદકે મારે છે. પૂછો કે કેવા રાજી થતા હતા.
પણ કરશન કાકા અમે તો ખાલી વાઈન પર વાઈન કરશન કાકા નું આખા કીધું, પેથા કાકા કીધું, પછી આ
ઓને રમે જ મજા આવી છે.
વાયને જ બીજે નોમ જ આલે છે. અમે તો ખાલી વાયને આ
બીજા બીજા નામ દીવાય ને એને.
પણ તારો કાકો બોલે છે, તું ચમ વસમાં બોલે છે?
ટાઈગર ટાઈગર નહીં કરતા, ટાઈગર ટાઈગર ખબર પડી ગઈ.
તું ચમ વસમાં બોલે છે? તું ચમ વસમાં બોલે છે?
એ મેઠિયા,
તું ચમ વસમાં બોલે છે?
હા,
આ ઓયલી મારા ઉપર નોશ્યું ને તો અડધો કલાક એ તો મારો જીવ જ પાછો આવ્યો તો.
એટલે આ ડોહો જાતો રહ્યો હતો.
હા, તો
લાલ શાતા,
આ કરશન ટોપો
લાલ શાતા ઈ ઈ જાતો રહ્યો તો લાલ શાતા. ઈ દશમન જ ફેરથી પાછો કે મારે ભાઈને બીવડાવવા છે.
બોલ મેઠિયા,
હવે બીવરાવજો મત કોઈને. આ તાર જોડે લઈને આ તારે તાર ખબર ના પડવી જોઈએ.
અમે તો કોઈ નહીં બે જીગુભાઈ કીધું.
પણ ઈ શેઠનો ધંધો એનો શું?
આ કદાચ
વાત હાસી છે, ધંધો જ આર્યો
એ ગુવા
હા
છે કાકા ભત્રીજાનો.
આમ મેઠો ભાઈ જતા રહ્યો
આ સોરી હમણાં જ નહીં કરી,
આગેવાન
તો
આર્યું પકડીને આયા છે.
બેઠા ભાઈ, ઈ વાત નથી, ઈ નથી.
આગેવાન અમારી ભૂલ કરતું નહીં,
હું તમને હકીકત ડેરી અમે હું દૂધ ભરાવા ગયો ને વાયની પહેલા મૂછ્યો એક નંબર. મારા થોડુંક ઉતવાળ હતી, ગો- ખેતરમાં કોમ હતું એટલી.
હવે
અને આર્યા કે આ ટાઈગર ટાઈગર ના મોર તમે ના થઈ ગયો.
આજે આજે એટલે આ વાંધી તો હવ બીવાય,
એટલે આ સમજાયા કે આ ટાઈગર છે, આ ખાલી હાફ છે, ટાઈગર નહીં હાફ છે.
એ નકલી પાછો.
એ પાછો નકલી.
પણ વાંધી તો હવ બીવાય અને બાકી
અબજો
આજ તો ટાઈગર ને સાલ બની ગયા, સાલ.
ખગાર,
હે
હા
એ ખગાર,
વાનાથી તો હવ બીવાય, પણ બાકી ટાઈગર તો હે
આજે આજે
છે કે નહીં? હજી એ સાહેબ, હજી એ
રેંગો
આજે આજે આજે
પાવર ઉતર્યો
પણ એ તો સહી તો છે, આ તો આ
જે વાત
એ મેઠા,
વાંધી તો હવ બીવાય.
તારે એ ઉભો
પણ બતાવ્યો ઈ.
આ ધોતી લેવા નતા રહેતા.
રે, એ ઉભો રે, ઉભો રે.
ખગાર,
ત્યાં નો છે તારા કાકા ઉપર બીવાણો તો તો પછી બંધા કાળ મુઠા
ઓય ઓય
તારે
પણ અમે તો બીવો છે, અમે જે ટાઈગર છે
રાખ્યું હતી નહીં પોખવા દે
આવા મેઠા ભાઈ જેવા આગેવાન જતા રહ્યા હોત તો શું થોત?
ચોરીઓ કરવામાં નહીં બીવાણા.
તો પછી ઓમાં જેથી બીવા આયા.
આ કોકનો તમે જીવ ખવડાવો. લે હડો, લઈ જાઓ ઘેર.
ના ના, આ તમારે ઘેર આવ્યું ને એટલેથી બંધ કર્યું હોત તો આટલું બધું થોત.
હા, તો આ વધોત ના આગળ.
એ તો બરોબર છે.
પર ઉભા રહો.
અમે વાઈન ઘેર લઈ ગયા, અમે તો વાઈન બીવરાવતા હતા, વધો નહીં.
હમ
તો એટલેથી ડોહે બંધ કરી હોત તો એ ડોહે બધે લઈને આવ્યો હતો.
હા જીગુ જીગુભાઈ હું બધાને કીધું તું.
હોવે
રાઈટ, આ વાંધો રાખવું જ નહીં, બીવરાવશો કશે તારીખે.
હળગાઈ નાખો એમ.
ને તમે એક તરફા બોલો છો.
શું એક તરફા?
આ કાકા ભત્રીજાને બોલવા આવી જાય, આ ડોહે બધાને લઈને આવ્યા એમ કોઈ નહીં કહેતા તમે.
પણ શરૂઆત તો તમે કરી નકર હમણાં મેલું એક
પણ મારા ઉપર લાવે છે, મારા ઉપર ઉભો રહેતી.
શરૂઆત ઓયની ભૂલ છે એટલી કરી છે અમે.
તારે.
અલ્યા એ આ સમાજના આગેવાન આ મેઠો ડોહો જો.
હા કરો.
ટાઢો પાડ, ટાઢો પાડી.
બસ નહીં મારવા લે, રહેવા દે.
નહીં મારો, નહીં મારો કોઈ.
મારા ઉપર, મારા ઉપર કરે છે, મારા ઉપર
બસ
હવે તો હવે હવે
ટાઈગર.
બસ બસ બસ, અલ્યા બસ
પતી ગયું, હવે સુધરી જાય.
નાડો
બસ,
ડેરીમાં આગળ નતા થવા જતા.
હવે હવે સુધરી જાય.
અલ્યા બસ બસ બસ,
એટલે બસ હવે.
અલ્યા બસ જીગુડું. હા, હવે તું આમ પછી પડી જાય છે જીવા.
અલ્યા બસ, નકા હું આલુ પર હમણાં.
અલ્યા કરશે.
આ આ ટોપી ટોપીઓ
આ જો કે તમે જો
લાવજો મને, હાલ દો.
બંધ હો લે હવે તમે હડો.
બોલી નાખો
છે એક તરફા નાઈ કરી છે અરે.
શું એક તરફા એક તરફા કરે? હમણાં પોઠું મૂલ્યું તો ફરી જાય હમણાં બધું.
જો આગેવાન લેજો, લેજો.
તારે શું
તો આ
એક આલો પણ હું તો કહું,
છે? શરૂઆત ક્યાંની કરી?
જીગુ પડતાળો પડતાળો
એક આલો.
શરૂઆત એડો મુએ કરી માનું છું.
શરૂઆત ક્યાંની કરી?
એને હજી માર ખાવી છે, માર ખાવી છે, હજી માર ખાવી છે, હજી માર ખાવી છે.
શરૂઆત ક્યાંની કરી? શરૂઆત ક્યાંની કરી?
બસ બસ.
વન તો કઈ કહેતા જ નહીં તમે.
તારે
ઈ ના કે સમજણા છે.
હવે ફોન હવે ફોન થઈ જાય.
ઈયન તો બીવરાઈને આયા છો ને વળી કી
હવે ફોન થાય.
એ એને જ બીવરાયા.
પણ પણ એની મે- આમ એની કરશે કાકા બીવરા કોઈ નહીં.
મારો મારો મારો.
એ પણ એની કરશે કાકા બીવરા કોઈ નહીં. આમન બોલે છે.
આ ડોહાન જીવ જાતો રોત.
જોડો, ઘેર જો હોવ હોન. ત્યાં
બધા તો એ કોઈ સડાયા ના સડી. એ બધા સમજણા છે, તમારા જેવા નથી. જો ઉપડો.
ના કેડ્યું જુદી કઈ નો છો.
એ પડતા પાહે રહીને પડે પગે ન ખાય કે.
કાકા. હજર થઈ જાય બેટો.
આ જીગુભા, તારી ભૂલ થતી હોય ને તો હવે પહેલેથી એને સમજી જવાના.
ના, સો ટકા સો ટકા
અમે તો ના પાડી
કરવું નહીં.
પણ એને બધું કર્યું છે.
બધાને લઈને આયા.
આ તો આ તો કચકડું છે.
જય ના તો પાડી હતી અમે.
હા.
કદાચ અસલી હોય તો શું થાય?
સાચી અમે ચેક માણસનો જીવ જાતો.
જીવ જાતો.
તો પછી.
અટક આવે.
બોલો, ઓયના વખત હતા જ નહીં. તમારા પાસે આયા તારી.
તો આપણે બધાય નાસી.
બધાના ઓક્સી.
કેમ કેવા જાવું હવે?
પણ શરૂઆત તમારી.
પેલા વખત તમારા ને પછી બીજા બધાયના.
પણ એમ કોક ગામમાં બી ટાઈગર ટાઈગર ના કરી.
નહીં કરી તો પણ તમારો સંગ લાજો ઈયન.
ઓવે.
જીગુભા, આવવાનો સંગ કરવો નહીં.
કજીએ કરશે ને આજ કર્યો એ કર્યો.
ઓય.
છે ને, જેવો સંગ એવો રંગ લાગે.
એવો રંગ લાગે.
સાચી વાત છે. લે હડો, આપણે ભરત હેડ.
હડો.
પણ બાકી ભરત ટાઈગર બેંગોલ ટાઈગર.
હવાના ઘેર પોકો. અર્જુનભાઈ
સાચી વાત છે.
પણ આ ભગી નો ખાય આખે.
પાજી નો છે રાત ના.
તારે.